નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે ટેકાના ભાવે મગફળી ખરીદી બાબતે મહત્વપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આ વખતે રાજ્ય સરકાર દ્વારા 9 નવેમ્બરથી ટેકાના ભાવે મગફળી, મગ, અડદ અને સોયાબીન સહિતના વિવિધ પાકોની ખરીદીની પ્રક્રિયા શરૂ થશે. ત્યારે ખાસ કરીને આ વખતે 125 મણ મગફળી જેટલી ખરીદી કરવામાં આવશે. જે અગાઉ 70 મણની મર્યાદા હતી તેમાં વધારો કરી 125 મણ સુધીની કરવામાં આવી છે. ત્યારે ઘણા બધા મિત્રોના આ વખતે સવાલ આવી રહ્યા છે કે શું નબળી મગફળી આ વખતે ખરીદી કરવામાં આવશે કે નહીં? કારણ કે આપણે આ વખતે જોયું છે કે પાછોતરા વરસાદને કારણે ખેડૂત મિત્રોને ખૂબ જ મોટું નુકસાન થયું છે અને મગફળી છે તેની ક્વોલિટી છે તેમાં પણ મોટો બગાડ આવ્યો છે. ઘણા મિત્રોને મગફળીની ક્વોલિટી છે તે ખૂબ જ નબળી જોવા મળી રહી છે. તો ઘણા એવા ખેડૂત મિત્રો છે જેમની માગણી પણ એવી હતી કે જે ખરીદી કરવામાં આવે તે મગફળી ઓપન માર્કેટમાં વેચે અને તેનો ભાવફેર જે આવે તે ભાવફેર ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ જમા કરવામાં આવે, એટલે કે ટેકાના ભાવે ના વેચતા જે ભાવફેર મગફળીનો આવે તે સીધો ખેડૂતોના ખાતામાં જમા કરવા આવે તેવી વાત પણ અનેક ખેડૂત મિત્રો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. પરંતુ સરકાર દ્વારા આ બાબતે કોઈ હાલ ચોક્કસ માહિતી આપી નથી, એટલે ટેકાના ભાવે જ ખરીદી થવાની છે અને ટેકાના ભાવે 125 મણ મગફળી ખરીદવામાં આવશે. ત્યારે જે સવાલ છે કે નબળી ક્વોલિટીની મગફળી લેશે કે નહીં, તો મિત્રો ખાસ કરીને તે બાબતે માહિતી જોઈએ તો ગત વર્ષે પણ આપણે જોયું હતું કે અમુક મર્યાદા હોય છે કે જેના માપદંડો હોય છે તેમાં ઉતારો કાઢતા હોય છે, તો એ ઉતારા મુજબ આ વખતે પણ મગફળીની ખરીદી થાય તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. ગત વર્ષે પણ નબળી ક્વોલિટીની મગફળી હતી તે રિજેક્ટ કરવામાં આવી હતી. તો આપણે આ વખતે ચોક્કસપણે આ ઇસ્યુ થવાનો છે. આ બાબતે બબાલ પણ ચોક્કસપણે આ વખતે ટેકાના ભાવની ખરીદી થશે ત્યારે થવાની છે, કારણ કે આ વખતે ક્વોલિટીનો ઇસ્યુ લગભગ મોટા ભાગના ખેડૂતોને જોવા મળી રહ્યો છે, જેના પરિણામે આ ઇસ્યુ જે ટેકાના ભાવે ખરીદી શરૂ થશે ત્યારે થવાની 100% વાત પાકી છે કે આ ઇસ્યુ થશે. જો સરકાર અત્યારે જે તેના માપદંડો છે તેની ગુણવત્તામાં જે આધાર જે નક્કી કરેલા છે ધારાધોરણો તેના કરતા થોડું જો રાહત આપે તો ચોક્કસપણે ખેડૂત મિત્રોને પણ ફાયદો થઈ શકે છે. પરંતુ હાલની અપડેટ પ્રમાણે ખાસ કોઈ એવી માહિતી આપવામાં આવી નથી. જે ગત વર્ષે જે પ્રકારની ખરીદી અને જે માપદંડો હતા ખરીદવાના તે માપદંડ મુજબ જ ખરીદી થાય તે પ્રકારની માહિતી અત્યારે સામે આવી રહી છે. એટલે નબળી ક્વોલિટીની મગફળી છે તે ખાસ કરીને ખેડૂત મિત્રોની રિજેક્ટ થવાની શક્યતાઓ વધુ દેખાઈ છે. એટલે જે પણ મિત્રોને ખૂબ જ નબળી ક્વોલિટીની મગફળી હોય તો આ સંજોગોમાં જોઈ જાણી અને ત્યારબાદ જ ટેકાના ભાવે ખરીદ વેચાણ માટે લઈ જજો, કારણ કે ત્યાં જઈ અને તમારી મગફળી ના ખરીદે તો તમારા ત્યાં લઈ જવાનો અને ફરીથી લઈ આવવાનો ખર્ચો તમારે માથે પડે. એટલે આ બાબતનું ખાસ ધ્યાન રાખજો અને જે પણ ખેડૂત મિત્રોના અગાઉ ટેકાના ભાવમાં વારા આવ્યા હોય તેમને પણ પૂછી લેવું કે આવી ક્વોલિટી કઈ પ્રકારની ત્યાં રાખે છે અને કયા કયા માપદંડો છે, તે તમામ માહિતી જાણી અને ત્યારબાદ જ ટેકાના ભાવે મગફળી વેચવા માટે લઈ જવી, જેથી કરીને ખેડૂત મિત્રોને કોઈ વધારાનો ખર્ચો ના આવે. ધન્યવાદ.